હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આંગણવાડીમાં પગાર વધારો જે 2025માં આવ્યો છે તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તેમાં જે બહેનો પગાર વધારા બાબતે હાઈકોર્ટમાં ગયા હતા તેમને જ પગાર વધારો મળશે કે બધા બહેનોને પગાર વધારો મળશે તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તેમજ આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની જે નવી ભરતી આવી છે તેમાં કેટલો પગાર મળશે, જૂના નિયમ પ્રમાણે પગાર મળશે કે નવા નિયમ પ્રમાણે પગાર મળશે તેની આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તેમજ 1 એપ્રિલ 2025થી હાઈકોર્ટે જે એરિયસ આપવાનું જણાવેલું છે તો કાર્યકર બહેનોને કેટલો એરિયસ મળશે તેમજ વર્કર બહેનોને કેટલો એરિયસ મળશે તેની ગણતરી કરી આપણે આગળ વિડીયોમાં જોશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા ગુજરાત સરકારની ભરતી રિલેટેડ તેમજ ભરતીની અપડેટ રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના રિલેટેડ વિડીયો બનાવી આ ચેનલ ઉપર મૂકીએ છીએ, તો તેની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદામાં રાજ્યની તમામ anganvadi વર્કર અને આંગણવાડીની હેલ્પર્સને લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો અને એરિયસ ચૂકવી આપવા રાજ્ય સરકારને હુકમ કર્યો છે. તારીખ 1 એપ્રિલ 2025થી શરૂ થયેલા નાણાકીય વર્ષથી તેઓને એરિયર્સનો લાભ 6 મહિનામાં ચૂકવી દેવા પણ હાઈકોર્ટે સરકારને ફરમાન કર્યું છે. આરટી વાસાણીની ખંડપીઠે anganvadi વર્કરને કુલ 24,800 વેતન અને anganvadi હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિત કુલ 20,300 વેતન ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે આ ચુકાદાનો લાભ રાજ્યના તમામ anganvadi વર્કર્સને અને anganvadi હેલ્પરને મળશે. જે લોકોએ હાઈકોર્ટમાં પિટિશન નથી કરી અને તેઓને પણ આ લાભ મળવાપાત્ર રહેશે. પિટિશનમાં નથી જોડાયા એ લોકોને પણ લાભ મળશે. તો મિત્રો, જે આપણે પહેલો પ્રશ્ન હતો કે જે બહેનો હાઈકોર્ટમાં ગઈ છે તેમને જ આ પગાર વધારો મળશે કે બધા બહેનોનો પગાર વધારો મળશે, તો અહીં હાઈકોર્ટે સ્પષ્ટ નિર્દેશ કર્યો છે કે આ ચુકાદાનો લાભ છે તે રાજ્યના તમામ anganvadi વર્કર્સ અને anganvadi હેલ્પર્સને મળશે. જે લોકો હાઈકોર્ટમાં પિટિશન નથી કરી અને તેઓને પણ આ લાભ મળવાપાત્ર રહેશે. અને જે આ પગાર વધારો છે એપ્રિલ 2025થી વધારાનું વેતન ગણવામાં આવશે. અગાઉ હાઈકોર્ટના સિંગલ જજે anganvadi વર્કર્સ અને anganvadi હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિતના લાભો ચૂકવવા માટે તારીખ 8 ઓગસ્ટ 2024ના આદેશ જારી કર્યો હતો, જેમાં સિંગલ જજે anganvadi વર્કર્સ અને anganvadi હેલ્પર્સને પણ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા માટે હકદાર છે અને તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાને લઈ તેઓને સરકારમાં કાયમી કર્મચારીઓ તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબના લાભ આપવા જોઈએ તેવું ઠારવ્યું હતું. ચુકાદામાં anganvadi કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ પણ કર્યો હતો. સિંગલ જજના આ ચુકાદાને પડકારતી રાજ્ય સરકાર દ્વારા જુદી જુદી લેટર્સ પેટન્ટ અપીલો કરાઈ હતી. હાઈકોર્ટની ખંડપીઠે તેના આદેશ મારફતે સિંગલ જજે anganvadi વર્કર્સ અને anganvadi હેલ્પર્સને નોકરીમાં કાયમી કરવા અને આ અંગેની નીતિ ઘડવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને જે નિર્દેશ કર્યો હતો તેટલા પૂરતો આ હુકમ રદબાતલ ઠારવ્યો હતો. બાકી સિંગલ જજના હુકમની સરાહના કરી હતી. હાઈકોર્ટની ખંડપીઠના આ ચુકાદાને પગલે રાજ્યની હજારો આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને બહુ મોટી રાહત થઈ છે. તેઓના લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો થવાની સાથે સાથે તેઓને હવે 6 મહિનામાં જ એરિયર્સનો લાભ મળી જશે. રાજ્ય સરકાર દ્વારા કરાયેલ અપીલોનો વિરોધ કરતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ વતી રજૂઆત કરાઈ હતી કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ બહેનોને ફૂડ સિક્યોરિટી એક્ટ NFS હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવી રહ્યા છે, તેમ છતાં તેઓ રાજ્યની નાગરિક સેવાઓનો ભાગ ગણીને રાજ્ય સરકારના સત્તાવાળાઓ દ્વારા ભેદભાવ કરાઈ રહ્યો છે અને બંધારણની કલમ 14 અને 16(1) હેઠળ સમાનતા અને સમાન તકોનો અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નાગરિક સેવાના કર્મચારીઓની સક્ષમ નહીં ગણીને અને તેઓને વેતનની યોગ્ય ચૂકવણી નહીં કરી અને ભારે અન્યાય કરી રહ્યા છે. આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નોકરીની સેવામાં નિયમિત કાયમી કરવા અને તે મુજબના રેગ્યુલર પે સ્કેલ અને પે બેન્ડ ચૂકવવા અંગે સિંગલ જજે જે હુકમ કર્યો છે તે યોગ્ય અને હેલ્પર્સ રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલનો વ્યાજબી છે. તો દર્શક મિત્રો, આપણને અહીંયા જે બે પ્રશ્ન હતા તે બે પ્રશ્નોનો જવાબ મળી ગયો છે. પહેલાં તો દરેક બહેનોને જે લાભ છે તે મળવાપાત્ર રહેશે. જે કોર્ટમાં ગયા હતા કે નહોતા ગયા, બધાને પગાર વધારો જે 1 એપ્રિલ 2025થી મળી જવાનો છે. ત્યાર પછી જે બીજો પ્રશ્ન હતો આપણો કે જે નવી ભરતી આંગણવાડીમાં કર બહેનો તેમજ તેડાગર બહેનોની નવી ભરતી ચાલી રહી છે, ફોર્મ ભરાવાના શરૂ છે, તો તેમાં કેટલો પગાર મળશે તેની આપણે વાત કરીએ તો નવી ભરતીમાં જે આ નવા નિયમ પ્રમાણે પગાર જે છે કાર્યકર બહેનોને 24,800 તેમજ હેલ્પર બહેનો જે છે તેમને 20,300 પગાર મળવાપાત્ર રહેશે. નવી ભરતીમાં જે બહેનો નવી ભરતીમાં સિલેક્શન થાય છે તેમને નવા નિયમ પ્રમાણે જ પગાર મળશે. હવે દર્શક મિત્રો, જે આપણે કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો છે તેને જે એરિયર્સ મળવાનું છે તેની આપણે આ વિડીયોમાં ગણતરી કરવાના છીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ એપ્રિલથી ઓગસ્ટ મહિના સુધીના એરિયર્સની આપણે ગણતરી કરવાના છીએ, એટલે કે ચોથા મહિનાથી 31/8/2025 સુધીનું જે એરિયર્સ થાય તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, સૌપ્રથમ કાર્યકર આપેલું છે, તેમાં એપ્રિલ મંથમાં તેને 10,000 પગાર છે, મે મહિનામાં 10,000, જૂનમાં 10, જુલાઈમાં 10,000, ઓગસ્ટમાં 10,000. તેવી જ રીતે તેડાગર બહેનો છે તેમને એપ્રિલમાં 5,500 પગાર છે, મેમાં 5,500, જૂનમાં 5,500, જુલાઈમાં 5,500 અને ઓગસ્ટમાં 5,500. આમ જે કાર્યકર અને તેડાગર બહેનોનો જે જૂનો પગાર છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી જે ત્રીજા નંબરની રો છે તેમાં કાર્યકરનો નવો પગાર આપણે દર્શાવેલો છે. તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, 24,800 જે એનો એપ્રિલમાં પગાર ચૂકવવાનો હાઈકોર્ટે આદેશ કરેલો છે, જ્યારે ખરેખર તેને એપ્રિલમાં 10,000 પગાર ચૂકવવામાં આવ્યો છે. તો આ બંને વચ્ચેનો આપણે ડિફરન્સની વાત કરીએ તો તેને 14,800 રૂપિયા જે છે એપ્રિલના બાકી રહેશે આપવાના. તેવી જ રીતે જે તેડાગર બહેનો છે તેમને નવો પગાર જે ગુજરાત હાઈકોર્ટે સૂચવ્યો છે 20,300 એમને એપ્રિલમાં આપવાનો છે, પણ ખરેખર તેમને 5500 રૂપિયા પગાર આપેલો છે. એટલે આ બંનેનો ડિફરન્સ આપણે જોઈએ તો તેનો પણ 14,800 સેમ કાર્યકર બહેનોને જેટલો ડિફરન્સ છે એટલો જ તે તેડાગર બહેનોને 14,800નો ડિફરન્સ છે. એટલે કે એટલા એના એરિયસ તરીકે જમા રૂપિયા છે 14,800 એપ્રિલ મંથના, ત્યાર પછી મે મહિના 14,800, ત્યાર પછી જૂન મંથના 14,800, તેવી જ રીતે જુલાઈના અને ત્યાર પછી ઓગસ્ટના 14,800. આમ કુલ 5 મહિનાનો પગાર જે છે તે 14,800 800 ગુણ્યા 5 તમારે કરી દેવાના છે. તો ટોટલ જે છે તે 59,200 રૂપિયા આવશે. જે કાર્યકર બહેનો છે તેમજ તેડાગર બહેનો છે તેમનું એરિયસ ટોટલ કુલ 59,200 રૂપિયા થાય છે. જે એપ્રિલથી આપણે ઓગસ્ટ સુધી ગણતરી કરી તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે તમે તમારું એરિયસ ગણી શકો. હજુ જો સરકાર તરફથી ઓગસ્ટ મહિનામાં તમને પગાર વધારો નથી આપવામાં આવતો તો જ્યાં આગળના મહિનામાં પણ એરિયસ એડ થશે 14,800. જ્યાં સુધી તમને ફૂલ પગાર ન આપવામાં આવે ત્યાં સુધી તમારું એરિયસ જમા થતું રહેશે. ત્યાર પછી જે એરિયસ છે તે 6 મહિનાની અંદર તમને એકસાથે ચૂકવી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, આ એક આંગણવાડીના 3 પ્રશ્નો હતા, એ તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરી. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.